તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક પાનના ગલ્લે એક શખ્સ નશાની હાલતમાં બિંદાસ આરામ ફરમાવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ભરચક ગણાતા વિસ્તારમાં નશાની હાલતમાં આરામ ફરમાવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજા શહેરમાં રોયલ ચોકડી પાસે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાના પાનના ગલ્લે કોઈ શખ્સ નશાની હાલતમાં જણાયો હતો. જોકે આ પ્રકારનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને ઘનશ્યામસિંહ સરવૈયા દ્વારા આ બાબતે પોલીસ મથક ખાતે પણ જાણ કરવામાં આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.